નમસ્કાર, Nirmana News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવાની. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મહારાષ્ટ્રના ઔરંગાબાદના મદ્રેસામાં સુરતના કિશોરને તાલિબાની સજા આપતો વિડીયો વાયરલ. ચોરી કરી હોવાના આક્ષેપ બાદ માર માર્યો. ભાજપની પ્રથમ યાદી આજે થઈ શકે છે જાહેર. યાદીમાં વડાપ્રધાન મોદી અને ગૃહમંત્રી અમિત શાહનું નામ કરાશે જાહેર. રાજ્યમાં ડોક્ટરોની ઘટ હોવાનો કોંગ્રેસ ધારાસભ્ય અમિત ચાવડાનો દાવો. રાજ્ય સરકારે છેલ્લા ત્રીસ વર્ષમાં એક પણ સરકારી મેડિકલ કોલેજ નથી ખોલી. સમાચારો વિગતવાર જોઈએ તો સુરતમાં ત્રણ દિવસ પહેલા માનવતાને શર્મસાર કરનાર નવજાત બાળકીની ઘટનાનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે. સુરતની કતારગામ પોલીસે ડિલિવરી કરાવનાર ડોક્ટર મહિલા, રિક્ષા ચાલક અને બાળકીના માતા પિતાની ધરપકડ કરી છે. મુંબઈથી માત્ર ડિલિવરી કરવા માટે આવેલા બાળકીના માતા પિતા સહિત રિક્ષા ચાલક અને મહિલા ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ પણ હાથ ધરાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ત્યજી દેવામાં આવેલ બાળકીનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. સમાચારોમાં આગળ વાત કરીએ તો હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આવતીકાલથી ત્રણ દિવસ હળવા વરસાદ સાથે ભારે પવનની આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની તેમજ ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ છે, જેમાં બીજા દિવસે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, દ્વારકા, જામનગર, મોરબી, ગીર સોમનાથ અને કચ્છમાં વરસાદની આગાહી છે. અને ત્રીજા દિવસે પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, દાહોદ, ગાંધીનગર, અમદાવાદ અને મહેસાણામાં વરસાદ રહેવાની શક્યતાઓ છે.
आने वाले दिनों के लिए जो Gujarat के लिए फोरकास्ट दिया गया है वो डे वन के लिए ड्राई वेदर प्रिवेल करेगा और डे टू और डे थ्री में लाइट से मॉडरेट रेन साथ में ही थंडरस्टॉर्म होने की चांसेस हैं आइसोलेटेड प्लेसेस में। और डे वन में जो ज़िले हैं जहाँ पे हल्की मतलब लाइट से मॉडरेट रेनफॉल और साथ में ही थंडरस्टॉर्म होंगे वो ज़िले हैं नॉर्थ Gujarat के बनासकांठा, साबरकांठा, पाटन और साउथ Gujarat ड्राई रहेगा। और सौराष्ट्र की बात बात करेंगे तो सौराष्ट्र रीजन के जो ज़िले हैं वो है द्वारका है, जामनगर है, मोरबी है और गिर सोमनाथ और कच्छ, जहाँ पे आइसोले आइसोलेटेड प्लेसेस में लाइट से मॉडरेट रेन होगी और साथ में थंडरस्टॉर्म भी होंगे। और डे थ्री की बात करेंगे तो डे थ्री में डे थ्री में जहाँ पे मतलब रेन रेन के साथ थंडरस्टॉर्म होंगे वो ज़िले हैं नॉर्थ Gujarat के पाटन है, बनासकांठा है, साबरकांठा है, अरावली है, महिसागर है और दाहोद। और साउथ Gujarat के जो मतलब डिस्ट्रिक्ट हैं जहाँ पे लाइट से मॉडरेट रेन होगी, साथ में थंडरस्टॉर्म भी होंगे, उसमें ज़िले हैं आपके मतलब ये नॉर्थ और साउथ Gujarat मिला के उसमें गांधीनगर है, मेहसाना है, अहमदाबाद। और सौराष्ट्र और कच्छ की बात करेंगे तो डे थ्री में जहाँ पे लाइट से मॉडरेट रेन होगी और साथ में थंडरस्टॉर्म होंगे वो ज़िले हैं भावनगर, अमरेली, गिर सोमनाथ और कच्छ।
રાજકોટ ઓજસ્વીની નારી શક્તિ સમિતિની મહિલાઓ આજે કલેક્ટર કચેરીએ પહોંચી હતી. પશ્ચિમ બંગાળમાં મહિલાઓ પર થતા અત્યાચારને લઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. પશ્ચિમ બંગાળમાં રાજ્ય સરકાર દ્વારા કોઈપણ પ્રકારની કાયદાકીય કાર્યવાહી હાથ ધરાઈ નથી. જમીન પચાવી લેવી, મહિલાઓ પર અત્યાચાર, દુષ્કર્મ થઈ રહ્યા છે. મહિલાઓ અને બાળકોની સુરક્ષાની ચિંતાજનક સ્થિતિ પણ સામે આવી છે. ત્યારે આજે ઓજસ્વીની નારી શક્તિ સમિતિની મહિલાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. યોગ્ય કાયદાનું ઘડતર થાય અને મહિલાઓ સુરક્ષિત થાય તે માટેની માંગ ઉઠી છે.
પશ્ચિમ બંગાળમાં જે હાલની પરિસ્થિતિ છે, જે હમણાં આપણી સામે આવી રહી છે, કે જેની અંદર આપણે જોવામાં આવ્યું છે કે ત્યાં આગળ જમીન પચાવવાથી માંડી અને મહિલાઓ સાથે અત્યંત પ્રકારે નિંદનીય કહી શકાય એ પ્રકારે દુષ્કર્મો, બાળકો સાથે તમામ પ્રકારની યૌન શોષણ જેવી ઘટનાઓ સામે આવી રહી છે. એક બાજુ આપણે બંધારણની વાત કરીએ છીએ કે બંધારણની અંદર જ્યારે દરેક વ્યક્તિને જીવન સ્વાતંત્રતાનો અધિકાર છે, જેની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરેલો છે કે સલામતી, ગૌરવપૂર્ણ જિંદગી જીવવી એ દરેક વ્યક્તિનો અધિકાર છે. આવા સંજોગોની અંદર રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની અંદર પણ સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે કે ભારતના દરેક નાગરિકની વ્યવસ્થા કરવી એ જે તે રાજ્ય સરકારની વ્યવસ્થા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ સ્થિતિ એવી દેખાઈ રહી છે કે જે અત્યાચારો, જે દુષ્કર્મોના કિસ્સાઓ સામે આવે છે, ત્યાં આગળ રાજ્ય સરકારે હાલ સુધીમાં કોઈપણ પ્રકારની એફઆઈઆર કરેલ નથી, કોઈપણ પ્રકારના કાયદાકીય કે ન્યાયિક પગલાં લીધેલા નથી. જે બાબતે ભારતનો જે મંત્ર છે વસુધૈવ કુટુંબકમ, એના આધારે ભારત મારો દેશ છે અને ભારતના તમામ નાગરિકો મારા ભાઈ બહેન છે, જે આધારે ત્યાંની બહેનો, બાળકો અને એના પરિવાર ઉપર થતા અત્યાચાર માટે આજે અમે રાજકોટનું જે ઓજસ્વીની નારી શક્તિ સંગઠન છે એ વિરોધ દર્શાવીએ છીએ.
સમાચારમાં આગળ વાત કરીએ તો વડોદરામાં છાણી કચરિયા રોડ ઉપર આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડની પાછળથી આધેડનો મૃતદેહ મળી આવ્યો હતો. ક્રિકેટ ગ્રાઉન્ડની પાછળથી માટીના ઢગલાની બાજુમાં હત્યા કરેલો મૃતદેહ મળી આવ્યો છે. આ મૃતદેહની નજીક લોહીના ખાબોચિયા પાસેથી ચપ્પુ અને મૃતદેહના થોડા અંતરેથી બાઇકની ચાવી પણ મળી આવી હતી. તદુપરાંત મૃતકના ગળાના ભાગે ચપ્પુના બે ઘાના નિશાન પણ મળ્યા હતા. ત્યારે ક્રિકેટ ગ્રાઉન્ડમાં કામ કરતા કર્મચારીની સવારે નજર પડતા કર્મચારીએ ગ્રાઉન્ડના માલિકને જાણ કરતા ગ્રાઉન્ડના માલિકે ઘટના સ્થળે પહોંચી પોલીસને જાણ કરી હતી. આ ઘટનાની જાણ થતાં જ ડીસીપી ઝોન એક જુલી કોઠિયા, છાણી સીપી ડીજે ચાવડા, પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને કાર્યવાહી શરૂ કરી હતી. શેરબજારમાં ઓનલાઈન રોકાણ કરાવી સારો નફો કમાવાની લોભામણી લાલચ આપી રૂપિયા ચાર લાખ સુડતાલીસ હજાર એકસો પચાસની છેતરપિંડી કરતા ત્રણ આરોપીઓને મોરબી સાયબર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. આ ગુનાને ધ્યાને લઈને આરોપીને શોધી કાઢવા સાયબર ક્રાઇમ પોલીસની અલગ અલગ ટીમોએ પ્રયત્નો હાથ ધર્યા હતા, જેમાં આરોપી જગાભાઈ ભરવાડ, હરીશ ભરવાડ તથા ગણેશ થાપાને પકડીને વધુ તપાસ હાથ ધરી છે.
જી, કાલે cyber crime police station Morbi દ્વારા એક ચીટિંગ અને IT act મુજબની ફરિયાદ નોંધવામાં આવેલી છે, જેમાં અરજદાર જે કમ્પ્લેનન્ટ છે એના જણાવ્યા મુજબ એના પાસે વોટ્સએપ ઉપર એવા લિંક મળવામાં આવેલા હતા, જેમાં એને અલગ અલગ શેર બજારમાં કઈ રીતે રોકાણ કરવું એ બાબતની ટિપ્સ આપવામાં આવશે અને સાથે સાથે એના પૈસાના અલગ અલગ જે શેર્સ છે એમાં ખરીદી કરીને એના અકાઉન્ટમાં નાખવામાં પણ આવશે. એ વિગતો સાથે અરજદારશ્રીને એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવી અને એના ઉપરથી ટોટલ ચાર લાખ સુડતાલીસ હજાર રૂપિયા જેટલા એના પાસેથી ટ્રાન્ઝેક્શન કરવામાં આવેલા અને પછી અરજદારને એવું ખ્યાલ આવ્યું કે આ ખરેખર એપ્લિકેશન જે છે એ ખોટી છે અને અરજદાર પણ જે બધી વાતો કરે છે એ પણ બધા ખોટા છે. એના ઉપરથી એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને એમાં હાલ ત્રણ આરોપીઓની આપને ધરપકડ કરવામાં આવેલી છે અને જે મેઇન જે શરૂઆત કરનાર જે મેઇન સૂત્રધાર કહી શકાય એવા આરોપીઓની શોધખોળ અત્યારે સાયબર ક્રાઇમની જે ટીમ છે એ કરી રહી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો વિધાનસભાના બજેટ સત્રના અંતિમ દિવસે કોંગ્રેસે વધુ એક વખત રાજ્ય સરકારને બેરોજગારીના મુદ્દે ઘેરી હતી. કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ અંતિમ દિવસના પ્રશ્નોત્તરી કાળમાં સરકાર સમક્ષ સરકારી કોલેજોમાં ખાલી પડેલી જગ્યાઓનો મુદ્દો ઉઠાવ્યો, જેની સામે સરકારે આપેલા જવાબથી નારાજ અમિત ચાવડાએ કહ્યું હતું કે ડબલ એન્જિનની આ સરકારમાં ડોક્ટરોની ઘટ છે. હાલ રાજ્યમાં છ જ સરકારી કોલેજો છે, જે કોંગ્રેસના શાસનથી જ કાર્યરત છે. ભાજપ સરકારે તેના શાસનકાળમાં એક પણ સરકારી મેડિકલ કોલેજ નથી ખોલી. આ ઉપરાંત પ્રાથમિક શિક્ષણનું સ્તર છે તે પણ કથળતું જાય છે. રાજ્યના તેત્રીસ જિલ્લામાં ફક્ત સોળ જ એન્જિનિયરિંગની કોલેજો આવેલી છે.
બજેટમાં મોટી રકમ ફાળવી અને જાહેરાતો કરે કે અમે નવી મેડિકલ કોલેજો ખોલી, સીટો વધારી, હવે આ ડૉક્ટરોની ઘટ નહીં રહે, અમે ભરતી કેલેન્ડર બહાર પાડ્યા છે. પણ જ્યારે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં જે જવાબ આવે છે એનાથી સરકારની પોલ ખુલી જાય છે. આજે વિધાનસભામાં પ્રશ્નોત્તરીમાં પૂછવામાં આવ્યું કે Gujarat માં કેટલી સરકારી મેડિકલ કોલેજો કાર્યરત છે, તો જવાબમાં કહેવામાં આવ્યું કે ફક્ત છ સરકારી મેડિકલ કોલેજો છે અને આ છ સરકારી મેડિકલ કોલેજો ઓગણીસો ને પંચાણું પહેલાં શરૂ થયેલી છે. એટલે કે છેલ્લા ત્રીસ વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને દસ વર્ષથી તો ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં Gujarat માં એક પણ સરકારી મેડિકલ કોલેજ આ ત્રીસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ખુલી નથી. સરકાર એમ કે કે અમે જી મર્જ સોસાયટીના નામથી નવી મેડિકલ કોલેજો ખોલી, એમાં સરકારનું મોટું અનુદાન છે, આટલી ખાનગી મેડિકલ કોલેજો ખુલી, સીટો વધારી, પણ જે આંકડા જોઈએ તો Gujarat માં આજે ફક્ત છ સરકારી મેડિકલ કોલેજ છે અને બાકીની તમામ સોસાયટીને ખાનગી સંસ્થાઓ સંચાલિત કોલેજો છે.
રાજ્ય સરકારે ગઈકાલે નડિયાદ અને પોરબંદરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી હતી. ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ સરકાર સમક્ષ સોમનાથને પણ મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની આજે રજૂઆત કરી હતી. તેમણે કહ્યું હતું કે બાવીસ ફેબ્રુઆરીના રોજ પત્ર લખીને મેં સોમનાથ, વેરાવળ, ભીડિયા જે મોટો વિસ્તાર છે જેને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે તેવી રજૂઆત કરી છે. આ વિસ્તારોમાં કુલ અગિયાર વોર્ડ આવેલા છે. નગરપાલિકા હોવાના કારણે પૂરતી સુવિધાઓ નથી મળી રહી. મંદિર પાછળ ગટરો ઉભરાઈ રહી છે. ત્યારે હાલ અંદાજિત પંદરથી સોળ હજાર મતદારો પણ છે. ત્યારે મેં આજે મુખ્યમંત્રીને રજૂઆત કરી ત્યારે મને વહેલી તકે મહાનગરપાલિકામાં સમાવેશ કરવા માટેની ખાતરી પણ આપવામાં આવી છે.
બાવીસ બે બે હજાર ચોવીસના રોજ રોજ માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખેલો કે સોમનાથ જે વેરાવળ, પાટણ, ભીડિયા જે મોટો વિસ્તાર છે, જે નગરપાલિકા છે, તેને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે, કારણ કે ત્રણ વિસ્તાર વેરાવળ, પાટણ, ભીડિયા અને ત્યાં પ્રથમ જ્યોતિર્લિંગ આવેલી સોમનાથ દાદાનું મંદિર, આ આ મોટો એરિયા છે અને તેને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે. ટોટલી ત્યાં અગિયાર વોર્ડ છે અને અગિયાર વોર્ડ છે ત્યારે નગરપાલિકા હોવાના કારણે ત્યાં પૂરતી લોકોને સુવિધા નથી મળતી, ગટરો ઉભરાય છે, સાફ સફાઈનો પણ અભાવ રહી છે. અને એ સિવાય એની વચ્ચોવચ્ચ એક ભાલપરા ગ્રામ પંચાયત આવેલી છે, એ ઓછામાં ઓછી પચીસ હજારની એ વસ્તી ધરાવે છે અંદાજિત, અને અંદાજિત પંદર કે સોળ હજારનું મતદાન છે. એ એ આ મહાન નગરપાલિકાનું વચ્ચોવચ્ચ ગ્રામ્ય વિસ્તાર આવે છે તે તથા આજુબાજુના ગામડાઓને પણ સમાવેશ કરવામાં આવે. એ સિવાય એક ઓજી વિસ્તાર આવે છે કંસારાની કાદી, તે ગ્રામ પંચાયતમાં પણ નથી આવતું કે નગરપાલિકામાં પણ નથી આવતું, તો એને પણ સમાવેશ કરવામાં આવે. જો સોમનાથને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે તો, કારણ કે પ્રથમ જ્યોતિર્લિંગ આવેલી છે, વિશ્વમાંથી લોકો દર્શન માટે આવતા હોય અને ઘણીવાર તો પરિસ્થિતિ એવી પણ થતી હોય કે મંદિરની પાછળનો ભાગ છે, મંદિરની બાજુનો ભાગ છે, તો ત્યાં ગટરો ઉભરાતી હોય, ઘણીવાર તો લોકોને દર્શન કરવા માટે ગટરમાં ગટરવાળા પાણીમાંથી જવું પડતું હોય છે. એટલે મહાનગરપાલિકાનો જો દરજ્જો આપવામાં આવે તો સુવિધા વધી શકે, લોકોને વધારે સુવિધા મળી શકે અને સોમનાથ, વેરાવળ, પાટણ, ભીડિયા નગરપાલિકાને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે તો એનો વિકાસ પણ થઈ શકે.
પ્રધાન NarendraModi નું Gujarat ગૃહ રાજ્ય હોવાના કારણે Gujarat છેલ્લા દસ વર્ષથી ભાજપનું ગઢ રહ્યું છે. પાર્ટીએ છેલ્લી બે લોકસભા ચૂંટણીમાં તમામ છવ્વીસ બેઠકો જીતી હતી અને કોંગ્રેસને શૂન્ય ઉપર ઘટાડી દીધી હતી. ત્યારે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીને લઈને તાજેતરના જ ઓપિનિયન પોલમાં કોને કેટલી સીટો મળી છે તે જોઈએ. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે Gujarat માં કોંગ્રેસ અને આપે ગઠબંધન કર્યું છે. India અલાયન્સ હેઠળ આમ આદમી પાર્ટીને બે બેઠકો મળી છે, પરંતુ લોકસભા ચૂંટણીના તાજેતરના જ ઓપિનિયન પોલમાં વિપક્ષને ગઠબંધન પછી પણ કોઈ જ ફાયદો નથી દેખાઈ રહ્યો. ઓપિનિયન પોલમાં ભાજપ માટે ફરીથી ક્લીન સ્વીપ થવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે બે હજાર તેરના અંતમાં વડાપ્રધાન NarendraModi ને પીએમ પદના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા, તે સમયે રાજ્યમાં અગિયાર બેઠકો ઉપર કોંગ્રેસનો કબજો હતો, પરંતુ ત્યારથી રાજ્યમાં પીએમ મોદીનો જાદુ અત્યાર સુધી ચાલુ છે. ઓપિનિયન પોલ કહે છે કે ફરી એકવાર પીએમ મોદી રાજ્યમાં પ્રહાર કરશે અને ભાજપ તમામે તમામ છવ્વીસ બેઠકો જીતશે. કોંગ્રેસ અને આપને એક પણ બેઠક નહીં મળે તેવો હાલ અંદાજ છે. કોંગ્રેસે ગઠબંધનમાં ભરૂચ અને ભાવનગરની બેઠક આપને આપી છે.
ત્યારે પંદર મહિના પહેલા યોજાયેલી Gujarat વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે એકસો બ્યાસીમાંથી એકસો છપ્પન બેઠકો જીતીને સૌથી મોટી જીત હાંસિલ કરી હતી. પાર્ટીએ ભરૂચમાં તેના ચળકતા ધારાસભ્ય ચૈતર વસાવાને મેદાનમાં ઉતાર્યા છે અને બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાને ભાવનગર બેઠક ઉપર ઉતાર્યા છે. કોંગ્રેસે હજુ ઉમેદવારોની જાહેરાત નથી કરી, ત્યારે ભાજપ દ્વારા અનેક સાંસદોની ટિકિટ રદ કરવામાં આવશે તેવી અટકળો ચાલી રહી છે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી એકવાર ગાંધીનગરથી ચૂંટણી લડવાના છે. આ ઉપરાંત પૂનમ માડમને ફરીથી જામનગર બેઠક ઉપરથી ટિકિટ મળવાની આશાઓ છે. મહીદીપસિંહ રાઠોડ, Nirmana News. સમાચારમાં આગળ વાત કરીએ તો વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા એક પછી એક ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી પૂરજોશમાં હાથ ધરાઈ છે. ત્યારે આજરોજ પણ સોમનાથ મંદિરથી પ્રભાસ પાટણ મેઇન બજારોમાં જતા તમામ રસ્તાઓ બંધ કરાયા છે. હાલ હમીરજી ગોહિલ સર્કલથી સોમનાથ આવતો એક જ માર્ગ ખુલ્લો છે. ત્યારે સ્થાનિક વેપારીઓ અને લોકોના ટોળાઓ એકઠા થયા છે અને પ્રભાસ પાટણની બજારો પણ સંપૂર્ણ બંધ રખાઈ છે. સાથે જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. આજે મોરારજી દેસાઈની જન્મજયંતિ નિમિત્તે Gujarat વિદ્યાપીઠ ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી. રાજ્યપાલે મોરારજી દેસાઈને પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને સભાગૃહનું નામકરણ મોરારજી દેસાઈ કર્યું. તદુપરાંત કાર્યક્રમમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પ્રમાણે બનેલા નવા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું અને Gujarat વિદ્યાપીઠ ઇન્ટરનેટ રેડિયોનો પ્રારંભ કરાવવામાં આવ્યો.
भारत के पूर्व प्रधानमंत्री स्वर्गीय मोरारजी भाई देसाई का आज एक सौ उनतीसवां जन्म दिवस है। इस उपलक्ष्य पर Gujarat विद्यापीठ, जो उनका कार्य क्षेत्र रहा, पूज्य बापू महात्मा गांधी के संपर्क में आकर स्वतंत्रता आंदोलन में उन्होंने भाग लिया और उसी के साथ साथ उन्होंने Gujarat विद्यापीठ में कुल नायक के रूप में, कुलपति के रूप में कार्य किया और उनके कार्यकाल में Gujarat विद्यापीठ ने बहुत विकास और उन्नति प्राप्त की। आज उनका जन्मदिवस पूरी श्रद्धा और आस्था के साथ Gujarat विद्यापीठ के सभी ट्रस्टी मंडल के आदरणीय सदस्यों ने, कुलपति महोदय और उनकी पूरी टीम ने, सभी छात्र छात्राओं ने मिलकर Gujarat विद्यापीठ में आयोजित किया। इस अवसर पर हमने स्वच्छता अभियान का भी कार्यक्रम किया और सब ने मिलकर के संकल्प लिया है कि पूज्य बापू और स्वर्गीय मोरारजी देसाई की भावनाओं के अनुरूप Gujarat विद्यापीठ का विकास किया जाए, जिससे उनके प्रति ये सच्ची श्रद्धांजलि हो सके।
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ Gujarat બજેટ બે હજાર ચોવીસ પચીસ રજૂ કર્યું. Gujarat ના ઇતિહાસનું સૌથી મોટું ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું બજેટ, કે જેમાં રાજ્યની વ્યવસ્થાને સુદૃઢ કરતા અનેક વિભાગોમાં કરોડોની ફાળવણી કરાઈ, જેમાં ગ્રામીણ જીવનને ગુણવત્તાસભર કરતી જોગવાઈઓ અને શહેરોના ઉત્થાનની મહત્વની જાહેરાતો કરાઈ, જેમાં વિકાસના ત્રીજા સ્તંભ સમાન આંતરમાળખાકીય સુવિધાઓને સુદૃઢ કરવાની રાજ્ય સરકારની મક્કમતા પણ દર્શાવાઈ.
Gujarat વિકાસનું પર્યાય બનેલ રાજ્ય, જ્યાં શહેરી સીમાડાઓને ઓળંગીને વિકાસે ગામડાઓને પણ સમૃદ્ધ કર્યા છે. રાજ્ય સરકારની કટિબદ્ધતા કહો કે મક્કમતા, આજે Gujarat માં શહેરો અતિ આધુનિક બન્યા છે તો ગામડાઓ સુવિધાયુક્ત, અને આ સઘળું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સુચારુ નેતૃત્વને આભારી છે. જી હા, જેમાં હજી વધુ વધારો કરવા માટે રાજ્ય સરકારે અંદાજપત્ર બે હજાર ચોવીસ પચીસમાં તૈયારીઓ દર્શાવી છે. વિકાસના પાંચ સ્તંભને આધારે રજૂ કરાયું બજેટ બે હજાર ચોવીસ પચીસ. આંતરમાળખાકીય સુવિધાઓને વધુ સુદૃઢ કરવાની દર્શાવાઈ મક્કમતા. ગ્રામીણ વસવાટને વધુ ગુણવત્તાયુક્ત બનાવવાની મહેચ્છા. શહેરોમાં પાયાની સુવિધાઓ પર અપાયો વધુ ભાર. પંચાયત અને ગ્રામ વિકાસ માટે રાજ્ય સરકારે ફાળવ્યા રૂપિયા બાર હજાર એકસો આડત્રીસ કરોડ. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ માટે રૂપિયા એકવીસ હજાર છસો છન્નું કરોડની જોગવાઈ. ગ્રામીણ વિસ્તારમાં વસવાટ કરતા લોકોના જીવનની ગુણવત્તા સુધારવા માટે સફાઈ, પીવાનું શુદ્ધ પાણી અને આવાસ જેવી પાયાની સુવિધાઓ પર વધુ ધ્યાન આપવામાં આવ્યું છે. આ સાથે મહત્વાકાંક્ષી તાલુકાઓ અને જિલ્લાઓમાં અંત્યોદય પરિવારોની મહિલાઓને તાલીમ અને નાણાકીય મદદ કરવાની રૂપરેખા તૈયાર કરાઈ છે.
પંદરમા નાણાપંચ અંતર્ગત ગ્રામ્ય માળખાકીય સુવિધાઓના સુદૃઢીકરણ માટે રૂપિયા છવ્વીસો કરોડ ઉપરાંતની જોગવાઈ કરાઈ. ગ્રામ્ય કક્ષાએ પાણી પુરવઠા યોજનાઓના અમલીકરણ માટે રૂપિયા નવસો ચુંમોતેર કરોડની જોગવાઈ કરાઈ છે. આંતરરાષ્ટ્રીય સરહદ પરના ગામોમાં માળખાગત સુવિધા વિકસાવવા માટે દસ કરોડની જોગવાઈ કરાઈ છે. મનરેગા યોજના હેઠળ રોજગારી પૂરી પાડવા માટે રૂપિયા તેરસો નવ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. સૌને આવાસની પ્રતિબદ્ધતાના સ્વપ્નને સાકાર કરવા પ્રધાનમંત્રી આવાસ યોજના માટે રૂપિયા સાતસો એકાવન કરોડની જોગવાઈ કરવામાં આવી છે. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત રૂપિયા બસો બાસઠ કરોડની જોગવાઈ કરાઈ છે. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના ટુ પોઈન્ટ ઝીરો હેઠળ રૂપિયા બસો પંચાવન કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ગ્રામ વિકાસની યોજનાઓને વધુ સરળ બનાવવા માટે રૂપિયા બેતાલીસ કરોડની જોગવાઈ કરાઈ છે. આ તો થઈ ગ્રામ્ય ઉત્થાનની વાત. હવે વાત કરીએ બજેટમાં શહેરોની આંતરમાળખાકીય સુવિધાઓ અંગેની જોગવાઈની. શહેરી જીવનને સમૃદ્ધ બનાવવાની નેમ સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના અંતર્ગત રૂપિયા આઠ હજાર છસો ચોત્રીસ કરોડ. શહેરી સ્થાનિક સંસ્થાઓને નાણાકીય સહાય પૂરી પાડવાની યોજનાઓ માટે રૂપિયા ત્રણ હજાર એકતાલીસ કરોડ. અમદાવાદ સુરતમાં મેટ્રો રેલ પ્રોજેક્ટ માટે રૂપિયા અઢારસો કરોડ. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી માટે તેરસો ત્રેવીસ કરોડ. શહેરી વિસ્તારોને રેલવે ક્રોસિંગ મુક્ત બનાવવાના અભિયાન અંતર્ગત પાંચસો પચાસ કરોડ. નગરપાલિકાઓના વીજ બિલ પ્રોત્સાહન નિધિ અંતર્ગત એકસો ચોવીસ કરોડ. નગરપાલિકાઓની મિલકતોના વાર્ષિક દેખરેખ માટે રૂપિયા સો કરોડ. મોડલ ફાયર સ્ટેશનો વિકસાવવા માટે રૂપિયા ઓગણસિત્તેર કરોડ. શહેરી આયોજન અને વહીવટમાં ગુણાત્મક સુધારા થાય એ આજના ઝડપથી વધતા જતા શહેરીકરણની માંગ છે, જેને પૂરી કરવા રાજ્ય સરકાર સક્રિય છે. શહેરોને આર્થિક રીતે ગતિશીલ, જીવંત, રહેવાલાયક અને પર્યાવરણની દ્રષ્ટિએ ટકાઉ તેમજ સક્ષમ બનાવવા ઇઝ ઓફ લિવિંગ પર ધ્યાન આપવું અતિ આવશ્યક છે. તે આવશ્યકતાને ધ્યાને લઈને રાજ્ય સરકારે પ્રાથમિક સુવિધાઓ પર પૂરતું ધ્યાન આપ્યું છે. રાજ્ય સરકારે શહેરોમાં માર્ગો, પુલો, પાણી પુરવઠો, ગટર વ્યવસ્થા, આરોગ્ય અને પરિવહન જેવી માળખાકીય સગવડોને સુદૃઢ કર્યું છે. શહેરી વિસ્તારમાં જળવાયુ પરિવર્તનના પડકારોની સાથે પ્રાકૃતિક આપદાઓ તેમજ અગ્નિશમનની સેવાઓ પૂરી પાડવા તંત્રની સક્ષમતાને વધારવામાં આવી છે.
શહેરી ગરીબોને આવાસની સુવિધા ઉપલબ્ધ કરાવવા પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત બાકી રહેતા લાભાર્થીઓ માટે સમયબદ્ધ રીતે કામ કરવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકારે ઇન્ફોર્મેશન ટેકનોલોજીની મદદથી વિવિધ યોજનાઓનો અસરકારક અને પારદર્શી રીતે અમલ કરીને સ્થાનિક શહેરી સંસ્થાઓનો વહીવટ વધુ સુદૃઢ બનાવવાની નેમ લેતી રાજ્ય સરકારે આ બજેટમાં નાનામાં નાની બાબતોનું વિશેષ ધ્યાન રાખ્યું છે. નાણામંત્રી કનુ દેસાઈએ જાહેરાત કરી છે કે શહેરોમાં ટાઉન પ્લાનિંગ અને બાંધકામ નિયમોના અમલીકરણ માટે કોમ્પ્યુટર આધારિત વ્યવસ્થા પણ ગોઠવાશે. બજેટ બે હજાર ચોવીસ પચીસમાં નાણામંત્રી કનુ દેસાઈએ આંતરમાળખાકીય સુવિધાઓને સુદૃઢ કરતી અનેક જોગવાઈઓ રજૂ કરી નાણાકીય સ્થિરતાનું ઉત્તમ ઉદાહરણ પણ પૂરું પાડ્યું છે, જેમાં શહેરી સમૃદ્ધિની સાથે ગ્રામીણ જીવનની ગુણવત્તાઓનું પણ વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું છે. તેથી જ તો કહેવાય છે, આ છે Gujarat સરકાર, લોકહિતની રક્ષા કરતી સંવેદનશીલ સરકાર.
ત્યારે સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.